ગુજરાતના સુરત નજીક આવેલા માંગરોળના મોટા બોરસરા ગામે આઠ ઓક્ટોબરે મોડી રાત્રે બાઇકમાં પેટ્રોલ પૂરું થઈ જતા એક સત્તર વર્ષીય સગીરા પોતાના મિત્ર સાથે રાત્રે પોણા અગિયારથી સવા અગિયાર દરમિયાન મોટા બોરસરા ગામની સીમમાં બેઠી હતી, ત્યારે અચાનક ત્રણ નરાધમો આવી પહોંચ્યા હતા, જેથી પીડિતા અને મિત્રએ ભાગવાનો પ્રયાસ કર્યો હતો, જેમાં પીડિતાનો મિત્ર ભાગવામાં સફળ થયો હતો. આ દરમિયાન સગીરાના મિત્રનો ફોન પણ ઝૂંટવી લીધો હતો. ત્યારબાદ આ નરાધમોએ વારાફરતી સગીરાને પીંખી હતી અને તેને અર્ધનંગ હાલતમાં મૂકીને ભાગી ગયા હતા. પોલીસે આ કેસમાં મુન્ના કરબલી પાસવાન, શિવશંકર લક્ષ્મણ ચોરસિયા તેમજ સજીવન ઉર્ફે રાજુ સબત વિશ્વકર્માની ધરપકડ કરી હતી, જેમાં ત્રણેય પૈકી શિવશંકરનું હાર્ટની બીમારીના કારણે સારવાર દરમિયાન હોસ્પિટલમાં મોત નીપજ્યું હતું. પોલીસે ઝીણવટભરી તપાસ કરીને ત્રણેય આરોપીઓની સામે સોળ દિવસમાં જ ચાર્જશીટ રજૂ કરી હતી. આ કેસ સુરતની સ્પેશિયલ પોક્સો કોર્ટમાં દરરોજ ચાલી રહ્યો હતો, જેમાં તમામ સાક્ષીઓ સહિતના લોકોની જુબાની લેવામાં આવી હતી. કોર્ટની સંપૂર્ણ કાર્યવાહી થતાં એકસો ત્રીસ દિવસમાં બંને આરોપીઓને દોષી ઠેરવ્યા હતા. હવે સોમવારે બંને આરોપીઓને કોર્ટ દ્વારા યોગ્ય સજાનું એલાન કરવામાં આવશે.
કોસંબા ગેંગરેપ જે બનાવ બન્યો, બનાવ આઠ દસ ચોવીસના રોજ બનેલ. આ બનાવમાં કુલ ત્રણ આરોપીઓ હતા. ત્રણ પૈકી એક આરોપીનું સારવાર દરમિયાન મોત નીપજ્યું, એટલે બે આરોપી નામે મુન્ના ઉર્ફે ખલબલી અને રાજુ વિરુદ્ધ સુરતના સ્પેશિયલ જજ શ્રી વીવી પરમાર સાહેબની કોર્ટમાં ટ્રાયલ ચાલી. ફરિયાદ પક્ષ તરફે કુલ સુડતાલીસ જેટલા વિટનેસોની જુબાની રજૂ કરવામાં આવી તેમજ દસ્તાવેજી પુરાવા રજૂ કરવામાં આવ્યા. બનાવ આઠ દસ ચોવીસના રોજ બનેલો. બનાવના દિવસે આ કામે ભોગ બનનાર અને એમના ગામનો ગામની નજીકનો છોકરો બે જણ મોટરસાયકલ ઉપર પેટ્રોલ ભરાવા ગયેલા. પેટ્રોલ ભરાવીને આવતી વખતે ભોગ બનનારને વોશરૂમ લાગતા બાજુના ખેતરમાં વોશરૂમ કરવા ગઈ. એ દરમિયાન આ ત્રણ આરોપીઓ એક મોટરસાયકલ ઉપર આવ્યા. આ જે ભોગ બનનારની સાથે જે ભાઈ હતા, એનો મિત્ર હતો, તેના કપડાં કાઢી નાખ્યા, એનો ફોટા પાડ્યા, ત્યાર પછી એને ધમકાવ્યો અને ત્યાંથી ભગાવ્યો. ભોગ બનનાર અને એનો મિત્ર આરોપીની પકડમાંથી બચવાને માટે પહેલાં દોડ્યા. પહેલી વખત સફળ થયા, પરંતુ ત્રણે ત્રણ આરોપીઓ પહોંચી ગયા. બીજી વખત દોડવાનો પ્રયત્ન કર્યો, પરંતુ ભોગ બનનાર આરોપીના હાથમાં આવી ગયા. ભોગ બનનારના ફોટા પાડ્યા, એની ચેન લૂંટી લીધી, એનો મોબાઈલ લૂંટી લીધો અને ભોગ બનનારના મોબાઈલમાં ભોગ બનનારનો ફોટાઓ પાડ્યા અને ત્યાર પછી આરોપી ત્રણેય આરોપીઓએ એક પછી એક ભોગ બનનાર સાથે સામૂહિક બળાત્કાર કર્યો. ભોગ બનનારની સાથે જે એનો મિત્ર હતો તે દોડીને ગામમાં પહોંચ્યો અને ગામમાંથી ગામ લોકોને બોલાવી લાવ્યો. એનો અવાજ સાંભળીને ત્રણેય આરોપીઓ પોતાની મોટરસાયકલ સ્થળ પર છોડી અને ત્યાંથી ભાગી ગયા. પોલીસે તપાસ દરમિયાન મોટરસાયકલ કબજે કરી.
ત્યાર પછી આરોપીની શોધખોળ કરી. આરોપી જણાતા ફાયરિંગ પણ કરવું પડ્યું, પણ આરોપી ત્યાંથી નાસી ગયેલા અને ત્યાર પાછળથી પોલીસે એ લોકોને પકડી લીધા.
સર, કોર્ટે કઈ રીતે આજે દોષિત ઠેરવ્યા છે અને કઈ રીતે આગામી તારીખ?
આ આ કામે આરોપી વિરુદ્ધ જે બીએનએસની કલમ, ગેંગરેપની વગેરે કલમ હતી તે બધી પુરવાર માની છે. પોક્સો એક એક્ટની કલમો પણ પુરવાર માની છે. એટ્રોસિટી એક્ટ હેઠળનો ગુનો પણ પુરવાર માન્યો છે અને સરકાર પક્ષે યોગ્ય સજા કરવાને માટેની દલીલ કરવામાં આવી અને દાખલારૂપ સજા થાય તે રીતની દલીલ કરવામાં આવી. આ ઉપરાંત ભોગ બનનારને યોગ્ય રકમનું વળતર મળે એ પ્રકારની દલીલ પણ કરવામાં આવી છે.